અત્યારે આપણે આવી ગયા છે મસ્ત મજાના ગૌચરે ને નાખીએ છીએ ચરો અત્યારે જો. તો અત્યારે આપણે ગાયને હે ને આ ગાયને મંડામાં પૂરી આપણે હેવાણી. રામ રામ હાવજુ ને કેમ છો બધા? હું આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે ગૌશાળાએ. તો હાલો જઈ સીધા આપણે ગૌશાળાએ. અને અત્યારે આપણે છે ઘરે, જો બતાવું તમને. જો ભાઈ, અને હવે આપણે જવાનું છે ગૌશાળાએ. તો ફટાફટ આપણે જઈ ગૌશાળાએ અને થોડુંક કામકાજ છે ને કે દીનુભાઈ ગૌશાળાએ નથી ગયો હું, તો આપણે જવું જોશે. તો હાલો ફટાફટ, ભાઈબંધનો ફોન આવ્યો તો ફટાફટ આપણે જઈ ગૌશાળાએ. વાહે તડકો. અત્યારે આપણે આવી ગયા છે મસ્ત મજાના ગૌચારે ને નાખીએ છીએ ચરો અત્યારે જો. સુરેશ ગોવાલભાઈ આવે છે અને આપણે નાખીએ છીએ અત્યારે ચરો મસ્ત મજાના. જો આમ ઢગાલ કરી દીધો બધી સાઈડ. જોઈ આમ જો, આ તા જો તા તમે આમ બધા ટાણે હે ને જોઈ છે કે કામ કરવા વાળા નથી. જોઈ લ્યો, જોઈ લ્યો તમે હે ને. જોયું ભાઈ, કેટલો ભૂકો પડ્યો જોયું. તો અત્યારે હવે ભાઈ ખૂટિયાને બારણે કાઢવા છે ને આપણે ચરો નખાઈ ગયો બધામાં. અને જો અહીંયા ખૂટિયા છે, એને બારણે કાઢવાના છે ને બાકી જો આમાં ભૂકો નખાઈ ગયો બધા એમાં, જો દેખાય. જોયું? અને જો આમાં ચરો કાઢવાનો છે જો આમાં. ભાઈબંધની વાડી અને જો ઈ કોટલાવને ચરો નાખે સુરેશભાઈ અમારા. અને જોયું ભાઈ, અહીંયા નવી નવી નવે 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 નવી ટીસી આવી છે, જો દેખાય સીધી ડાયરેક્ટ હે ને ભાઈ. ભાઈબંધની વાડી છે ને જો ગલુડિયા છે જે આમાં હે. હમણાં બાયણે હતું, તમને દેખાડું. જો આની અંદર ગળી ગયા હે. જો આની અંદર ગળી ગયા હે. જો હાલે, જો જો હે ને, જો જો હે ને ભાઈ, આની અંદર ગળી ગયા હે. જો લે લે લે, જો ભાઈ હે ને, જોઈ લ્યો તમે હે ને. હા ભાઈ, ભાઈ ગલુડિયા હે મસ્ત ને જોઈ રહ્યા. જો દેખાય એરિયા હે ને. આપણે આવ્યા છે મસ્ત મજાના ભાઈબંધની વાડી. જો હા, અને આ ભાઈ તો જો આપણે ભેરા ને ભેરા છે કઈ ના આઠ. અને જો અહીંયા આમ જો ભગત માણસ છે અહીંયા. જો અહીંયા એક અહીંયા છે, એક કૂતરું વાં છે ને જો અહીંયા ગાયોને બાંધી છે. જો એરિયા વાળા ભાઈની વાડી આવ્યા છે આપણે દેખાય. અને આ સાઈડ જીરું વાવેલું છે, જો આ દેખાડો તમને, એ દેખાય.
જો આ સાઈડ જીરું આવેલું છે ને આ જોઈ લે તમે, જોઈ લે, જોઈ લે હે ને ભાઈ. ને એક જો આ ઓલો બહુ વાયડો છે અને આ વાયડો ને હવે જો ભાઈ ચા પીવડાવે છે તો જઈ રહ્યા ભાઈ, જો જઈ રહ્યા, દેખાય ને ચા બનાવે છે મસ્તની. અને આપણે થોડુંક જો સામાન લઈ આવ્યા અહીં ખાવાનો થોડોક, ને ચા બનાવે ને આપણે જો અહીંયા જોતા ભાઈ તબેલા જેવું બનાવી દીધું ને હાવ. ને બધાને આમાં બાંધવાના, જો દેખાય નહીં ને બધાને. ફાઇનલી આપણી ચા બની ગઈ છે, જો દેખાડું તમને. જો
તારે બનાવી તો
જો જોયું, એ બની ગઈ ને ચા મસ્ત કાષ્ટ કેવી કાઠિયાવાડી ચા, બહુ આવડે નહીં ને આવું ભાઈ આવડે.
પ્યોર હો, કાઠિયાવાડી, પ્યોર કાઠિયાવાડી ભાઈ.
કાઠિયાવાડી ચા બની ગઈ ગુજરાતની સ્પેશિયલ. નહીં જોતા ભાઈ, અહીં જોતા ને જોઈ લ્યો, વાહ વાહ. અને જો સુરેશ જઈ જયું, વારે વાહ, મળદનું ફાડ્યો.
બગડીની થઈ મારી બગડીની.
અને એક મસ્ત મજાનો તમને બીજું વસ્તુ દેખાડું, જોવો જોઈ લ્યો. જો હે ને આ મશીન છે ભાઈ, ઓલું કટિંગ કરવાનું આવે ને મશીન છે, જો એ દેખાય. જો આવું કટિંગ થાય એમાંથી ભાઈ, જો જો આવું કટિંગ થાય, જો આ રહ્યું દેખાય, જો આવું કટિંગ થાય છે. ને જો આ રહ્યું મશીન, જો દેખાય, દેખાય ભાઈ, આવું કટિંગ થાય છે એમાં.
अच्छा, ठीक है।
કેમ બાકી કરે આમ જો આ ઢોરને ભાવે એમ બાકી હો ભાઈ. અને લીલું છે એ જો આ સાઈડ છે લીલું, જો આ લીલું કટિંગ કરેલું છે. અને આ જુઓ તમે ભાઈ, અને ઢોર ખાવાની મજા આવે, ખોટો બગાડ ના થાય. જોઈ લે તમે ભાઈ હે ને, જો મશીન જોઈ લે તમે હે ને ભાઈ. આ ભાઈનું હે, જો આ ભાઈનું હે, જોઈ લે દેખાય આ ભાઈનું. અને જો આ ઢોર માટે હે ને સ્પેશિયલ બેરલ રાખ્યા હે, જો એક વાં હે, વાં હે, બે ત્રણ અહીંયા હે. ને જો એમાં આવું ખાવાનું નાખવાનું દેખાય ભાઈ, જોઈ રહ્યું. અને અહીંયા ઢોર બાંધ્યા છે તો તમને આગળ દેખાડ્યા જ છે, હજી દેખાડું. જો બે બળતું ને પાડીઓનું આ બાંધી, અને આ જો તમને દેખાય જો. અને જો આ બધા હાટું છે ને સ્પેશિયલ રાખ્યો હજી, જો અહીં બે ત્રણ અહીં બાયણે છે ને બાકી અહીંયા છે દેખાય. આપણે પાછા આવી ગયા છે ભાઈબંધની વાડીએથી, આપણે આવ્યા છીએ અત્યારે ગૌશાળાએ, તો દેખાડું ગૌશાળા અમારી, જો દેખાય ભાઈ એમ ગાયું. અને આપણે જે ચક્કર મારવા આવ્યા છે ગૌશાળામાં, અને ડાળે બધા ભૂકો હોય ને બધું છલ છલ તો ભરાઈ ગયો, જો દેખાય માં તમને, જો ઝૂમ કરીને દેખાડું. અને જો આપણો હાંટડો છે અહીંયા.
ચકડું મારી હે આપણે ગૌશાળામાં. એ ભાઈ મારતા નહીં હોય કઈ. જો હે ને ભાઈ, ભાઈ જો. અને આ ગોવાની હેવાણી, ગોવાની જ ગાય છે, એની હેવાણી છે એટલે આવી છે. બાકી આપણા ઘરે કે ગાયું જ નથી આવતી. વાહ ભાઈ. અને અહીંયા હે ને હું કે કહેતો તો, હા જો અહીંયા ગાય દોવા દઈએ છે ને, એટલે જો અહીંયા છપરું બનાવ્યું છે, જો દેખાય, જો દેખાય. અને કોકના લગ્ન છે એટલે ઢોલના ઢમઢમાટી વાગે છે. તો અત્યારે આપણે ગાયને હે ને, આ ગાયને મંડામાં પૂરી હે, આપણે હેવાણી આ ગાય. જો કેમ બાકી ભાઈ આવે. હા હાલો દરવાજો ખોલ દે એના માટે. હાલ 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 હાલ. અને જો અત્યારે આમ ચરો નખાય છે. હાલ. અને હવે જવાનું છે આપણે જમવા. તો હાલો ફટાફટ આપણે જઈ ઘરે ખાવા ખાઈ. હાલો ખાવા ખાવા ખા હું ખાઈ આવીએ ફટાફટ. આપણે જમીન આવતા રહીએ છીએ અત્યારે મહાદેવના મંદિરે, કરણેશ્વર મહાદેવના મંદિરે. બતાવો દેખાય ભાઈ છે ને ભાઈ, કરણેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છે આપણે અત્યારે. ને જુઓ તમે, જો ભાઈ તળાવ આખું સુકાઈ ગયું છે, નદી શું કહેવાય એ કહેવાય નદી જ કહેવાય, અને એ આખું સુકાઈ ગયું છે. અને આપણે આવ્યા છે થોડીક વાર, તો જવાનું છે પાછું થોડીક વાર પછી ઘરે, થોડીક વાર રમી લઈ દડે. અને જુઓ ભાઈ કેટલું મસ્ત વાતાવરણ છે અને ઝાડવા એમ બાકી છે, જોરદાર ઝાડવા જો દેખાય હે ને. અને જો ભાઈ આ પુલિયું દેખાવા માંડ્યું, નતું દેખાતું. અને સામે છે નવાપરા ગામ. હે ને મિત્રો કેચ કેચ રમે છે, જો દડો આવે દેખાય દેખાય, જો એ કેચ કેચ રમે છે બધાને. આપણે હે ને વગર મફતના વિડીયો બનાવી હે. જો કેચ કેચ રમે દેખાય, જો જો. અને અહીંયા છે બગીચો, જો દેખાય. ઓ ભાઈ દેખાતોય નથી, ઝૂમ ખેંચી લઉં, દેખાતોય નથી ભાઈ. અને ત્યારે રમે છે બધા કેચ કેચ. અને અહીંથી જો મહાદેવનું મંદિર દેખાણું, કેવું મસ્ત દેખાય. જો ક્યાં નાખ્યો દડો, જો આવે, જો આવ્યો દેખાય ભાઈ. ઓહ my God, જો અત્યારે રમે છે ને મહાદેવનું મંદિર છે, દેખાય હે ને, કેવો મસ્ત ના ઝાડ બોલા છે ફૂલ, જો આવી રહ્યા દેખાય. જો ભાઈ દેખાય કેવો મસ્ત ના ફૂલ છે, દેખાય. અને જો આ બધાયમાં જો આમનો વાહુથી વાહુથી બધાયમાં હે ફૂલડા દેખાય. અને જો આ
મહાદેવ મહાદેવ.
ઝાડવા કેમ બાકી ભાઈ જોરદાર હે ઝાડવા. અને જો આમાં ને ફૂલડા હે, જો આવી દેખાય, જો હજી થાય છે નાનકડા છે ફૂલડા. ને બીજા ફૂલડા આવી ગયા, જો એ દેખાય, જો જો હે ને, જો હું એ વાત છે દેખાય, હા ઓલી સાઈડ. અને આમાં જોવો તમે, જો ખાતર નાખ્યું હું નાખ્યું કંઈ ખબર નથી પડતી અત્યારે ભાઈ, જો દેખાય. અને વાં હજી જો બધા ઓલા વાહ મળદના ફાડિયા વા રમે છે. ને ભાઈ જોરદાર વાતાવરણ અત્યારે. જો ઝાડવા જો બધી છે, તમે ખાલી જોઈ લ્યો ભાઈ હે ને.
હે ને, જોયું ભાઈ? અને ઓલી સાઈડ ભાઈ હિચકવાનું છે, બેસવાનું છે. જો માં દેખાય સામે ભાઈ ઇન્ડોર અને હિંચકા ને એવું છે. જો એરિયા દેખાય જો, ને કૂતરા હોતા દેખાય ગરડીએ, જો દેખાય જો. અને જો અહીં બેસવાનું છે મસ્તનો, જો દેખાય બેસવાનું છે ને. અહીંથી જો ઝાડવા તમે દેખાય ભાઈ. અને અહીંયા કામ કરવાનું હાલે છે, દેખાય. હાલો દેખાડું તમને, ના દેખાતું અહીં જો દેખાય ભાઈ. જો અહીં કામ કરવાનું હાલે છે ને એમાં તાર ફેન્સિંગ હાલે છે, દેખાય? દેખાય જ ને ભાઈ. થોડો ઘા કરે ને કેટલું બર કરી એ તમને દેખાડું ખાલી. જો તમે જો જો જોઈ લે. અરે વાહ, મળદનું ફાડ્યું બર કરે, ફાડી નાખે એવું બર કરે અત્યારે. જો જો જઈ જઈ લે, એ જોજે જોજે કરે ને બર, તોડી નાખે એવું બર કરે ભાઈ. જો જો આપણે આ ટીમ લઈ લે ને ક્યાંક વગર મફતના મરી રહે. ને બાકી જો આની અંદર કામકાજ હાલે છે થોડુંક, જો દેખાય, જો આની અંદર કામકાજ હાલે છે જો.